Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ, જેમાં આપણે medical surgical nursing two G N M second યરના પેપરનું solution આપણે કરી રહ્યા છીએ, ત્યારે ખૂબ સરસ મજાના એવા સારા એવા તમામ સ્ટુડન્ટના પ્રતિસાદો મળે છે. વિડીયોને ચોક્કસ લાઇક કરજો અને આપના મિત્રો સાથે શેર કરજો. આ પેપર છે આપણું, જેમ આગળના પાર્ટ જેમને પણ ન જોયા હોય તે one two three four five six છ પાર્ટમાં આપણો વિડીયો છે, તો ચોક્કસ જોઈ લેજો. દરેક પ્રશ્ન ખૂબ જ સરસ મજાના આપેલ છે. દસ બાર બે હજાર ચોવીસના આ પેપરના ભાગ છમાં આપણે પ્રશ્ન જોવાનો છે અને એ પ્રશ્ન છે રાઇટ the short note, ત્રણ અને બાર માર્ક એટલે ચાર માર્કની એક શોર્ટ શોર્ટ નોટ છે અને એમાંની શોર્ટ નોટ છે એ bone healing, stage of bone healing, bone હિલિંગના તબક્કાઓ જણાવો. તો આપણે આગળ એમ લખી શકાય કે બોન હિલિંગ એ કોમ્પ્લેક્સ અને સિક્વન્સ પ્રોસેસ છે. આમાં ઇન્જર્ડ બોનની રિસ્ટો રિસ્ટોર થાય છે અને બોન હિલિંગ છે એ કેટલા ટાઈપના હોય? તો બે ટાઈપના હોય, healing by the callus formation એટલે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ હિલિંગ અને બીજું છે હિલિંગ બાય ડાયરેક્ટ યુનિયન એટલે કે પ્રાઇમરી હિલિંગ. તો stage of bone healing, healing by callus formation એટલે કે ઇનડાયરેક્ટ હિલિંગ. એમાં શું હોય? તો હિમેટોમા ફોર્મેસિસ. પેલું કેવું આવ્યું? હિમેટોમા ફોર્મેશન આવ્યું. તો પહેલાં હિમેટોમા થાય, આ તરત જ જોવા મળે. પછી ઇન્ફ્લામેશન એન્ડ સેલ્યુલર પ્રોલિફરેશન થાય. હિમેટોમા થઈ જાય એટલે પછી એમાં ઇન્ફ્લામેશન થાય અને સેલ્યુલર પ્રોલિફરેશન એટલે સેલ સેલમાં જે બ્લડ વેસલ્સ હોય એમાં પ્રોલિફરેશન થાય. આ આઠથી આઠ કલાકથી બે વીકમાં જોવા મળે. આમાં ઇન્ફ્લામેટરી સેલનું છે માઇગ્રેશન જોવા મળે અને જેમાં શું હોય તો ન્યુટ્રોફિલ હોય, પ્લેટલેટ હોય અને માઇક્રોફેજ હોય. તો આના હિસાબે જે હિલિંગ છે એમાં ઝડપી વધારો થાય અને એલોબરેશન ઓફ સાઇટોકાઇનેસ જોવા મળે. પછી એમાંથી શું થાય? ફાઇબ્રોસિસ થાય. ફાઇબ્રોસિસ પછી હિલિંગ વિથ the રિવાસ્ક્યુલરાઇઝેશન, વાસ્ક્યુલરાઇઝેશનનું જે જે વેઇન, જે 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 કેપિલરી તૂટી હોય એનું સૌ પ્રથમ હિલિંગ થાય. તો આને કહેવાય હિમેટોમા ફોર્મેશન. ત્યાર પછી આવે કેલસ ફોર્મેશન. તો બેથી ત્રણ વીક અથવા તો ચારથી આઠ વીકમાં જોવા મળે. આમાં શું થાય? તો કોલેજન મેટ્રિક્સનું ફોર્મેશન થાય, જે તાતણા છે, જે ટિશ્યુ છે, જે જે એનું ફોર્મેશન, એનું આખું ફોર્મેશન થાય અને formation of woven bone, woven bone એટલે એક સરસ મજાના વુવેન એટલે કે કાપડ જેવું, વુલન જેવું એક આખું બોનનું ફોર્મેશન જોવા મળે, તો એને કહેવાય કેલસ ફોર્મેશન. ત્યાર પછીનું સ્ટેજ આવે એ કોન્સોલિડેશન આવે. આમાં ત્રણ મહિના જેટલો સમય લાગે. એમાં લ્યુમિનર જે લેમિનર જે બોન છે એનું બોનનું ફોર્મેશન થાય, બાકીનો જે ગેપ છે એ ગેપ છે બોન બોન વચ્ચેનો ગેપ છે એ ફિલ થાય, પૂરાઈ જાય. અને છેલ્લું જે સ્ટેજ છે એ રીમોલ્ડિંગ છે. તો બે મહિનાથી ઘણી વખત વર્ષો સુધી થાય અને એ રીમોલ્ડિંગ એટલે બોન હતું એવું ને એવું થઈ જાય. હિલિંગ બાય ડાયરેક્ટ યુનિયન એટલે પ્રાઇમરી ડાયરેક્ટ યુનિયન કેવી રીતે થાય? તો આ ફ્રેક્ચર જેવી કન્ડિશનમાં જોવા મળે. આમાં કેલસ ફોર્મેશન થતું નથી, ગેપ હિલિંગ અને કોન્ટેક્ટ હિલિંગ જોવા મળે. કેલસ ફોર્મેશનનું થાય ડાયરેક્ટ આપણે જે ગેપ હિલ બોન છે એકબીજાને ચો એકબીજાને શું કરે, ડિબ્રાઇમેન્ટ કરી અને એકબીજાની ઉપર રાખી અને સીધું જ જે ડાયરેક્ટ હિલિંગ જોવા હિલિંગ પ્રોસેસ જોવા મળે. તો બે પ્રકારના પ્રોસેસ, પ્રાઇમરી હિલિંગ એટલે કે ડાયરેક્ટ હિલિંગ બાય યુનિયન અને હિલિંગ બાય ઇનડાયરેક્ટ, બરાબર? તો હિલિંગ બાય કેલસ ફોર્મેશન. તો પેલું એમાં શું આવ્યું? તો હિમેટોમા ફોર્મેશન થયું, ઇન્ફ્લામેશન થયું, કેલસ ફોર્મેશન થયું, કોન્સોલિડેશન થયું અને રીમોલ્ડિંગ થયું. પ્રાઇમરીમાં શું આવે? ડાયરેક્ટ યુનિયનમાં કોઈ પણ ફ્રેક્ચર જેવી કન્ડિશન હોય અને ડાયરેક્ટ બોન ચોંટી જાય ને સીધું જ કેલસ ફોર્મેશન થાય અને ગેપ હિલિંગ જોવા મળે. ત્યાર પછીનો પ્રશ્ન છે ટાઈપ ઓફ ડિઝાસ્ટર. ડિઝાસ્ટરના પ્રકારો ખૂબ સહેલો પ્રશ્ન છે, અવારનવાર પૂછાતો પ્રશ્ન છે. ડિઝાસ્ટર એટલે શું? તો ડિઝાસ્ટર એટલે અચાનક આવતી કોઈ પણ મોટી આફત કે દુર્ઘટના જેમાં લોકોની લાઈફસ્ટાઈલને નુકસાન કરે, લોકો ઇન્જર્ડ થાય, લોકો ડેથ થાય, લોકોની પ્રોપર્ટીમાં નુકસાન થાય, તો એને કહેવાય ડિઝાસ્ટર. ટાઈપ કયા? તો નેચરલ ડિઝાસ્ટર, કુદરતી આફત હોય. નેચરલ નેચરલમાં શું આવે? તો ફ્લડ છે, વિન્ડસ્ટ્રોમ છે, સાયક્લોન છે, બરાબર, વાવાઝોડું, અર્થક્વેક છે, વોલકેનિક ઇરપ્શન એટલે જ્વાળામુખી ફાટવો, આ બધા કેવા કહેવાય? તો આને કહેવાય નેચરલ કેલામિટી. નેચરલ કેલામિટી કહેવાય, નેચરલ ડિઝાસ્ટર કહેવાય. ત્યાર પછી આવે મેન મેડ, માણસથી થતા, માનવ સર્જિત. તે માનવ સર્જિત હોય પણ ઈરાદા રહિત હોય. દાખલા તરીકે આગ ફાટી નીકળવી, એક્સપ્લોઝન, ધડાકો થવો, ધમાકો થવો, એક્સિડન્ટ થવું, તો ઘણી વખત આમાં કોઈ ઈરાદો હોય નહીં પણ હોય મેનમેડ. પછી એવી કેલામિટી કે મેનમેડ હોય પણ કેવી ઇન્ટેન્શનલ ડિઝાસ્ટર હોય, ઈરાદાપૂર્વક થતી હોય. ન્યુક્લિયર વોર છે, એટમ બોમ્બ છે, હાઇડ્રોજન બોમ્બ છે, બાયોલોજિકલ વોર છે, કેમિકલ વોર છે, કન્વર્સેશન વોર, એક્સપ્લોઝિવ અને ફાયર બોમ્બ હોય, તો આ બધી કેવી કહેવાય? મેન મેડ કેલિમિટી કહેવાય. તો આ હતા ડિઝાસ્ટરના પ્રકાર. તો ડિઝાસ્ટર છે એ કેટલા પ્રકારનું આવ્યું? તો નેચરલ ડિઝાસ્ટર, પછી મેનમેડ ડિઝાસ્ટર પણ કેવું અનઇન્ટેન્શનલ હોય, પછી મેનમેડ ડિઝાસ્ટર પણ કેવાય ઇન્ટેન્શનલ હોય. તો આ છે કેલામિટીના પ્રકાર અથવા તો ડિઝાસ્ટરના પ્રકાર. તો મિત્રો, આવા વિડીયો આપણે આગળ પાછા જોશું અને એ ભાગ સેવનમાં આપણે પાછું ફરી અને આપણે જોવાનું છે સરસ મજાના પ્રશ્ન, અને એ પ્રશ્ન આવશે વેરિકોઝ વેઇન અને ઘણી વખત પૂછાતો પ્રશ્ન વેરિકોઝ વેઇન. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વિડીયોને ચોક્કસ તમારા મિત્રો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.